Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા અને મારા પ્યારા વિદ્યાર્થીઓને મારા તરફથી જય શ્રી રામ. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે શરૂઆત કરી છીએ ધોરણ 11 અને વિષય તમારો જે તત્વજ્ઞાન છે, તો તત્વજ્ઞાન વિષયની અંદર તમારી જે વાર્ષિક પરીક્ષા 2025 છે અને એ તમારા એપ્રિલ મહિનાથી સ્ટાર્ટ થવાની છે. તો આપણે વિભાગ ઈના તત્વજ્ઞાનના વિભાગ ઈના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આજે જોવાના છીએ, રાઈટ? મારા કલેજાઓ, જો તમને મારી ચેનલ હેલ્પફુલ થતી હોય તો પ્લીઝ જરા કોમેન્ટની અંદર તમે મને જણાવી શકો છો, અને તમારા માટે જો ચેનલ હેલ્પફુલ હોય તો તમે એને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો શરૂઆત કરવી છે તો તમારી એક્ઝામની અંદર કયા કયા એવા ચેપ્ટર છે જેમાંથી વિભાગ ઈમાં તમને પ્રશ્નો જોવા મળશે. અને તમને ખબર છે કે વિભાગ ઈ તમારો કેટલા ગુણનો છે? તો કે 15 ગુણનો છે. અને દરેકે દરેક તમારે 3 પ્રશ્નો લખવાના હોય છે. 3 પંચાને 15. વિભાગ ઈમાં કોઈ પણ પ્રશ્ન હોય તો એના 5 ગુણ હોય છે. એટલે 3 પ્રશ્નો અને ટોટલ કરીએ તો 15 માર્કનો તમારો વિભાગ ઈ થઈ જાય છે, રાઈટ? ઓકે, હવે હું તમને સમજાવી દઉં કે ચેપ્ટર 1, 2, 4 અને 5, અને આ ચેપ્ટર મેં તમને 2024-25ની જે આપણી બ્લુ પ્રિન્ટ છે અને જે નમૂનાનું પ્રશ્નપત્ર છે એના આધારે મેં તમને આપેલા છે. એટલે તમે નમૂનાનું પ્રશ્નપત્ર ચેક કરી શકો છો. બ્લુ પ્રિન્ટનો વિડીયો મેં અપલોડ કરી દીધો છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે બ્લુ પ્રિન્ટનો વિડીયો જોઈ શકો છો. એમાં પ્રશ્નો જે આપેલા છે એ આ ચેપ્ટરમાંથી છે, તમે જોઈ શકો છો, રાઈટ? ઓકે, તો મારા કલેજાઓ, આપણું ચેપ્ટર 1, 2 અને 4, 5, આ 4 ચેપ્ટર છે. 4 ચેપ્ટરમાંથી પ્રશ્ન પૂછાય છે. એટલે વિભાગ ઈમાં ટોટલ 5 પ્રશ્નો આપેલા હોય છે અને 5માંથી તમારે 3 જ લખવાના હોય છે. એક પ્રશ્ન કેસ સ્ટડી આધારિત પ્રશ્ન હોય છે, તો હું એમ કહું છું કે એ પ્રશ્નને આપણે સાઈડ આઉટ કરીએ તો આપણી જોડે 4 ચેપ્ટર વધે છે અને આ 4 ચેપ્ટરમાંથી તમારે 3 પ્રશ્નો લખવાના થાય. તો ચલો આપણે જોઈ લઈશું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કયા કયા છે. હું તમને અહીંયા જે પ્રશ્નો આપું છું એ તમે પહેલાં તૈયાર કરી લેજો, એના પછી તમારી જોડે ટાઈમ છે ને તમને એવું લાગે છે કે મારે કરવા જોઈએ બીજા પ્રશ્નો, કોઈને 80માંથી 80 માર્ક લાવવા હોય એની વાત કરું છું, તો 100% કરી શકો છો. બાકી આ પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, તમે આને તૈયાર કરી લેજો. ચલો નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. તો પ્રશ્ન નંબર 1 છે, નિગમનલક્ષી અને વ્યાપ્તિલક્ષી દલીલ એટલે શું? તેમના વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તમારે નિગમનલક્ષી અને વ્યાપ્તિલક્ષી દલીલ વિશે સમજાવવાનું છે, એનો તમારે અર્થ સ્પષ્ટ કરવાનો છે, રાઈટ? ઓકે, ચલો બીજા નંબરનો પ્રશ્ન છે, તર્કશાસ્ત્ર રૂપલક્ષી શાસ્ત્ર છે, એની તમારે ચર્ચા કરવાની છે. ચલો પછી આગળ છે પ્રશ્ન નંબર 3, પ્રમાણભૂત દલીલ અને અપ્રમાણભૂત દલીલની વ્યાખ્યા, ઉદાહરણ અને રૂપની સમજૂતી આપો. જે પ્રમાણભૂત દલીલ છે અને અપ્રમાણભૂત દલીલ છે એની તમારે વ્યાખ્યા લખવાની છે, એનું ઉદાહરણ અને એના રૂપની તમારે સમજૂતી આપવાની છે, રાઈટ? ચલો પ્રશ્ન નંબર 4 છે, આધાર વિધાન અને ફલિત વિધાનને ઉદાહરણ સહિત સમજાવો. આધાર વિધાન, ફલિત વિધાનને તમારે ઉદાહરણથી સમજાવવાનું છે. ચલો પછી આગળ વધુ તો નિરુપાધિક વિધાનના 4 પ્રકારોની આકૃતિ દ્વારા સમજૂતી આપો. નિરુપાધિક જે વિધાનો છે એમાં 4 વિધાનો છે, એના જે પ્રકારો છે એના વિશે તમારે સમજૂતી આપવાની છે.
ચલો આગળ વધુ તો વર્ગ એટલે શું? વર્ગ સમાવેશનના સંબંધની 4 શક્યતાઓ જણાવો. વર્ગ એટલે શું અને એના વિશે તમારે લખવાનું છે. ચલો પછી પ્રશ્ન નંબર 7 છે, ગુણની દ્રષ્ટિએ નિરુપાધિક વિધાનના પ્રકારોની ઉદાહરણ સહિત સમજૂતી આપો. હવે એક વસ્તુ, તમને ગુણની દ્રષ્ટિએ નિરુપાધિક વિધાનના પ્રકારો પૂછી લે અથવા તો તમને ઈયત્તાની દ્રષ્ટિએ પ્રકારો પૂછી લે. તો ગુણની દ્રષ્ટિએ અને ઈયત્તાની દ્રષ્ટિએ એમ કરીને 4 પ્રકાર ટોટલ પડે છે. સર્વદેશી, એકદેશી, વિધિવાચક અને નિષેધવાચક, આ 4 પ્રકારો છે. એના વિશે તમારે એ બેમાંથી તમને કોઈ પણ પ્રકાર પૂછી લે જે તમારે લખવો પડે, તમને આવડતું હોય તો. ચલો પછી આગળ વધવું તો પ્રશ્ન નંબર 8 છે, એમાં કીધું છે કે વિધાન એટલે શું? વિધાન અને વાક્ય વચ્ચેનો તમારે તફાવત જણાવવાનો છે. તો પ્રશ્નો સહેલા છે, આવડે એવા છે. ચલો પછી આગળ વધીએ તો અહીંથી તમે જોઈ શકો છો કે ચેપ્ટર 4ના ક્વેશ્ચન અહીંયા શરૂઆત થાય છે. તો વિદ્યાર્થીઓ, ચેપ્ટર 4ની આપણે શરૂઆત કરી દીધી છે. ચેપ્ટર 4માંથી જે વિભાગ ઈમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પૂછાય છે એના વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે ચેપ્ટર 4 ભણી શકો છો. મેં સરસ મજાના ભણાવ્યા છે. અને ખાસ તમને કહી દઉં કે વિભાગ ઈની અંદર આ પ્રશ્નો એટલા સહેલા છે અને મજો મજો પડી જાય એવા પ્રશ્નો છે. એકવાર જોઈને તૈયાર કરી લેજો જો ના આવડતા હોય તો, સમજ્યા? ચલો, નિષેધવાચક વિધાન એટલે શું? તેનું ઉદાહરણ, તેની પ્રાતિક રજૂઆત, તેનું રૂપ, સત્યતા મૂલ્યના નિયમો અને સત્યતા કોષ્ટક. આટલું વસ્તુ તમારે કરવાનું છે. એનું ઉદાહરણ લખવાનું છે, એનું પ્રાતિક રજૂઆત કરવાની છે, એનું રૂપ લખવાનું છે, એનું સત્યતા મૂલ્યનો નિયમ તમારે સમજાવવાનો છે, એનું સત્યતા કોષ્ટક તમારે દોરવાનું છે. તો આટલું તમારે કરવાનું છે અને આના તમને 5 માર્ક મળે છે. હવે વિદ્યાર્થીઓ, મેં ચેપ્ટર ભણાવ્યું છે, તમે જોજો, એમાં મેં કીધું છે કે 5 કારકો છે. કેટલા? 5 કારકો છે. તો પાંચે પાંચ કારકોમાં સેમ ટુ સેમ, ખાલી નિયમ બદલાય, કારક બદલાય, એવી રીતે ઉદાહરણ બદલાય, ખાલી પ્રાતિક રજૂઆત બદલાય, સત્યતા મૂલ્યનો નિયમ બદલાય અને સત્યતા કોષ્ટકમાં અમુક વસ્તુ બદલાય, બધું ન બદલાય. મતલબ કે તમે એક કારક તૈયાર કરો તો બાકીના પાંચે ચારે ચાર કારક તમને આવડી જાય સરળતાથી. એટલે એક કારક આવડે તો બાકીના 4 આવડી જાય. તો 5 કારકનો પ્રશ્ન તમારે 5 પ્રશ્નો તૈયાર થઈ જાય. જો અહીંયા મેં કીધું છે સમુચ્ચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. આ સરસ મજાનું મેં તમને કીધું છે. એમાં સમુચ્ચયવાળો પ્રશ્ન મેં સરસ મજાનો સમજાવ્યો છે. ના જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં જઈને જોઈ લો. એટલે તમારા 5માંથી 5 માર્ક સિક્યોર થઈ જાય. એકદમ ઇઝી રીતે મેં તમને ભણાવ્યું છે, એકવાર જોઈ લેજો પ્લીઝ તમારી એક્ઝામ પહેલાં પહેલાં, રાઈટ? ઓકે, બીજું હું તમને હવે થોડી વાત કરી દઉં કે આ ચેપ્ટરની અંદરથી તમને એમ પૂછાય કે સાદા વિધાન અને સંયુક્ત વિધાન આ વચ્ચેનો તફાવત લખો, તો આ પણ મેં સરસ મજાનો ભણાવ્યો છે અને આમાં કશું છે જ નહીં, આવડે એવું છે. પછી વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી, આ બેનો તમને તફાવત પૂછે અથવા આનો ભેદ તમારે સ્પષ્ટ કરવાનો કે તો અચલમાં કશું નથી ભાઈ, એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોને અચલો કહેવાય, એનો ઉપયોગ પ્રાતિક રજૂઆત માટે થાય છે અને અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતા પ્રતીકને અચલ કહે છે. એટલે પતી ગયું ત્રણ મુદ્દા. અને પરિવર્તી તો વિધાનપરક પરિવર્તી એ સ્થાનના વિધાનના સ્થાનનો નિર્દેશ કરે છે, એમાં એથી ઝેડ સુધીના કેપિટલ નહીં તેવા નાના અક્ષરો, સ્મોલ અક્ષરોનો ઉપયોગ થાય છે અને પરિવર્તી એ રૂપની રજૂઆત કરે છે. કશું છે નહીં, સરસ મજાનો ટોપિક છે, આ પણ તમે તૈયાર કરી લેશો. પ્રતીકો પૂછે તો પ્રતીકો વિશે અને જો કારકો પૂછે તો કારકો, પાંચે પાંચ કારકો મેં ટેબલ દ્વારા સરસ મજાના સમજાવે છે, ભણાવે છે, પ્લીઝ જોઈ લેજો, રાઈટ. ચલો, આ સરસ મજાના આઈએમપી હતા, તમે જોઈ લેજો ને તૈયાર કરી લેજો. ચલો, ત્યાંથી આગળ જાઉં તો હું મારું એવું માનવું છે ને કે આ ચોથા ચેપ્ટરનો પ્રશ્ન તો તમારે કમ્પલસરી લખવાનો, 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 1000% લખવાનો, કારણ કે આનાથી સહેલું બીજું કંઈ ના હોય એમ તત્વજ્ઞાનની અંદર. ચલો, પછી ત્યાંથી આગળ જવું તો 11મા નંબરનો જે પ્રશ્ન છે અહીંયા અને વિભાગ ઈની અંદર તમને આ પ્રશ્ન આપેલો હશે, એમાં તમને આવી સૂચના ઉપર આપેલી હશે અને એમાંથી તમને કોઈ પણ પ્રશ્ન પૂછેલો હશે. સૂચના તમને એવી આપેલી હશે કે જો એ અને બી સત્ય હોય અને પી અને ક્યુ અસત્ય હોય તો નીચે આપેલા જટિલ સંયુક્ત વિધાનોમાંના પ્રત્યેકનું જે સત્યતા મૂલ્ય થાય તે સત્યતા મૂલ્યની આકૃતિ દર્શાવો અને આકૃતિનો સમાવેશ જે તે વિધાન માટેના સત્યતા કોષ્ટકની કઈ હરોળમાં આવે છે તે તમારે સત્યતા કોષ્ટક રચીને તમારે સમજાવવાનું છે. આવું તમને પૂછ્યું છે તો અહીંયા તમને આપેલા છે ઉદાહરણ તરીકે. આમાંથી તમને કોઈ પણ પૂછી લે એટલે આટલા પહેલાં તૈયાર કરી લેજો. કેટલા છે? ગણીને 10 છે અને એક આવડે તો 10એ 10 આવડે, એટલે પ્લીઝ આટલું કરી લેજો. આ બે પ્રશ્નોને મૂકવાના નથી, મતલબ એક આ 11મા નંબરનો પ્રશ્ન મેં આપ્યો છે અને અહીંયા ચોથા નંબરનો ચોથા ચેપ્ટરનો જે પ્રશ્ન છે એ તો તમારે કરી જ લેવાના. એટલે બે પ્રશ્નો થઈ ગયા. કેટલા? તમારા બે પ્રશ્નો સિક્યોર થઈ ગયા છે. તો કદાચ તમારે એક પ્રશ્નમાં થોડું રિસ્ક રહે, બાકી બે પ્રશ્નો તો તમને આવડે એવા છે. સરસ મજાના તૈયાર કરી લો. વિભાગ ઈમાં તમને 15માંથી 15 ગુણ મળી જશે, રાઈટ? મારા કલેજાઓ, તમારે હજુ બીજા વિભાગના ABCD જોઈએ છે તો તમે પ્લીઝ મને કોમેન્ટની અંદર જણાવજો. અને જેટલું તમે મને કોમેન્ટ વધારે કરશો, કોમેન્ટની અંદર તમે મને તમારું રિવ્યૂ આપશો તો મને તમને ભણાવવાની મજા આવશે. એટલે પ્લીઝ દરેક વિદ્યાર્થીને કહેવા માગું છું કે પ્લીઝ કોમેન્ટની અંદર તમે જણાવજો તમારે જે પણ પ્રશ્ન હોય, તમારે જે આઈએમપી જોઈતા હોય, હું તમને 100% હેલ્પ કરીશ. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.